નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શ્રી મહુવા નાગરિક સહકારી બેંકની ઓગણસિત્તેરમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ સાધારણ સભામાં શ્રી Bipinbhai sanghavi, મહુવાના ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, સંચાલકો, સભાસદો, ગ્રાહકો, કર્મચારીઓ સર્વે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થિરતા, સલામતી તથા અવિરત પ્રગતિની પરંપરા જાળવીને બેંકે પોતાની કારકિર્દીમાં સિત્તેરમા વર્ષમાં મંગળ પ્રવેશ કરેલ છે, જે બેંકના સ્થાપનાકાળથી સંકળાયેલા સંચાલકો, સભાસદો, ગ્રાહકો, કર્મચારી તથા શુભેચ્છકોના અરસપરસના વિશ્વાસ અને સહિયારા પુરુષાર્થનું પરિણામ છે. એના કારણે બેંક સતત પ્રગતિની કેડીઓ કંડારી રહી છે. આ સાથે બેંકના એકત્રીસમી માર્ચના બે હજાર પચીસના રોજ પૂરા થયેલા વર્ષના ઓડિટ થયેલ વાર્ષિક હિસાબો તથા અન્ય માહિતી સૌની સમક્ષ રજૂ કરવામાં આવી હતી. શ્રી મહુવા નાગરિક સહકારી બેંક લીએ ટેકનોલોજીને ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં નવી નવી ટેકનોલોજીને અપનાવીને ખૂબ આગળ વધી છે. બેંક દ્વારા mobile banking, cash deposit machine, A T M machine, passbook printing machine, Bharat bill payment system, U P I service, RuPay A T M cum debit card, Aadhaar payment system, A T M green pin, Q R payment system, S M S જેવી અઢળક સેવાઓ શરૂ કરવામાં આવી છે. શ્રી મહુવા નાગરિક સહકારી બેંક બેંકની માત્ર ત્રણ જ શાખાઓ છે. બેંક અન્ય કોઈ શાખા ધરાવતી નથી. આથી આપને આ સેવાઓ બાબતે કોઈ માર્ગદર્શનની જરૂર હોય તો બેંકના મુખ્ય કાર્યાલય, માર્કેટિંગ યાર્ડ શાખા અને જેસર શાખામાં સંપર્ક કરવો. બેંકના કાર્યક્ષમ વહીવટમાં મદદરૂપ થનાર, બેંકને પ્રગતિના નવા સોપાન સર કરવામાં સહાયભૂત થનાર સર્વે સભાસદો, ગ્રાહકો, શુભેચ્છકો, ડિરેક્ટરશ્રીઓ અને કર્મચારીગણનો આ પ્રસંગે પ્રમુખશ્રી આભાર માને છે.
મહુવા નાગરિક સહકારી બેંકની સભામાં ઉપસ્થિત ધારાસભ્યશ્રી અને સમગ્ર બોર્ડ, મહુવાના દરેક સભાસદો, નાગરિક સહકારી બેંકના સભાસદોની વિશેષ ઉપસ્થિતિની અંદર આજનું સાધારણ સભાનું કામ ખૂબ જ વ્યવસ્થિત રીતે સંપન્ન થયું છે અને વિવિધ રીતે બેંકની પ્રગતિના અહેવાલો અહીંથી અપાયા છે અને એમાં જે પ્રજાલક્ષી કાર્યો થયા છે એમાં આપણે આ બેંકનું એક કરોડ ને ઓગણત્રીસ લાખ રૂપિયા જેવો માતબર નફો પણ કર્યો છે અને બેંક ખૂબ જ પ્રગતિ ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ કરી રહી છે અને દરેક ટેકનોલોજીનો લાભ દરેક સભાસદ અને ગામના અને તાલુકાના લોકોને મળી રહે એના માટેના સતત પ્રયત્નશીલ છે. ભારત માતા કી જય.